નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે અમે લઈ આવ્યા છે દાહોદના એક મહત્વના અને ગંભીર સમાચાર. તો ચાલો જાણીએ આજના બ્રેકિંગ ન્યૂઝ વિશે. દાહોદમાં કમોસમી વરસાદે હાહાકાર મચાવ્યો છે. ખાસ કરી સ્માર્ટ સિટી પ્રોજેક્ટ હેઠળ બનેલા રળિયાતી રોડ પર આવેલી લક્ષ્મીનગર સોસાયટીમાં રસ્તા ઉપર પાણી ભરાતા સ્થાનિક રહેવાસીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. દાહોદ શહેરમાં સ્માર્ટ સિટી અંતર્ગત સ્ટ્રોમ વોટર પ્રોજેક્ટનું કામ કરવામાં આવ્યું અને નવા રસ્તાઓનું નિર્માણ પણ થયું, પરંતુ જૂના રસ્તા ઉપર જ નવા રસ્તાઓ બનાવી દેવાતા શહેરના ઘણા વિસ્તારો, મકાનો, દુકાનો અને સોસાયટીઓ નીચાણવાળા બની ગયા છે. આના પરિણામે વરસાદી પાણી ભરાવાની સમસ્યા દાહોદના રહેવાસીઓ માટે સ્માર્ટ સિટીના આશીર્વાદ રૂપે સામે આવી છે. રળિયાતી ગ્રામ પંચાયતની હદમાં આવેલી લક્ષ્મીનગર સોસાયટી, જ્યાં બસોથી વધુ મકાન આવેલા છે, જ્યાં મુખ્ય રસ્તો ઊંચો થઈ જવાથી સોસાયટી નીચાણમાં ફેરવાઈ ગઈ છે. ગઈકાલ માત્ર વીસ મિનિટના વરસાદી ઝાપટામાં જ સોસાયટીના ચાર મુખ્ય પ્રવેશ રસ્તાઓમાં ઘૂંટણસમા પાણી ભરાયા હતા. આશ્ચર્યની વાત તો એ છે કે વરસાદના અઢાર વીસ કલાક બાદ પણ પાણી ખસ્યું નથી. આના કારણે મચ્છરોનો ઉપદ્રવ વધી રહ્યો છે અને રોગચાળાની ભીતિ પણ સેવાઈ રહી છે. કમોસમી માવઠા જો આવી હાલત છે તો આવનાર ચોમાસામાં પરિસ્થિતિ વધુ ખરાબ થઈ શકે છે. સ્થાનિક રહેવાસીઓની માંગ છે કે વહીવટી તંત્ર તાત્કાલિક વરસાદી પાણીના નિકાલ માટે યોગ્ય કામગીરી હાથ ધરે, જેથી અવરજવરમાં મુશ્કેલી ન પડે અને રોગચાળોનો ખતરો ટળે. આવો સાંભળીએ લક્ષ્મીનગર સોસાયટીના રહેવાસીઓનું શું કહેવું છે.
નમસ્કાર, મારું નામ પરમાર હિંમતભાઈ છે ને હું લક્ષ્મીનગર રળિયાતી સ્થાયી રહેવાસી છું. કાલનો જે વરસાદ પડ્યો છે તો લક્ષ્મીનગરમાં આવવા માટેના ચાર રસ્તા ને જવા માટેના ચાર રસ્તા, આ ચારેય રસ્તા જે રોડ જે આરસીસી રોડ બન્યો છે અને ફૂટ ફૂટવેર બન્યો છે તો એ રોડ ઉપર થઈ ગયો છે અને લક્ષ્મીનગરનો રોડ નીચે થઈ ગયો છે. તો ચારેય રોડનો જે નકળવાના રસ્તા છે ત્યાં લગભગ એક ફૂટ જેવું પાણી અત્યારે હમણાં ભરાઈ રહ્યું છે. તો નકળવામાં બહુ તકલીફ થાય છે અને માણસો, છોકરાઓને બહુ પણ દિક્કત આવે છે ને પાણી ભરેલ રહેશે તો મચ્છર બી પેદા થશે, મચ્છર પેદા થશે તો અનેક બીમારીઓ બી આવશે. તો પ્રશાસનને અમે એ જ કહેવા માંગીએ છીએ કે આ પાણીનું અહીંયાથી નિકાલ કરો, દૂધીમતી સુધી ગટર લાઈન જે બી જશે એમાં નિકાલ કરે એવી અમારી મીડિયા માધ્યમથી અમે જાણ કરીએ છીએ.
મારું નામ હિત છે, હું લક્ષ્મીનગરનો રહેવાસી છું. અહીંયા આ પાણી જે ભરાયેલું છે એ હમણાં કાલે વરસાદ પડ્યો દસ મિનિટ, એનામાં આટલું બધું પાણી ભરાઈ ગયું છે. પાણીનો નિકાસ છે નહીં, રસ્તો ઉપર થઈ ગયો છે અને લક્ષ્મીનગરનો જે રસ્તો છે મેઇન એ નીચે થઈ ગયો છે, તો એના કારણથી તકલીફ પડે છે આવવા જવાના લોકોને ને જે વૃદ્ધ લોકો છે એમને પણ તકલીફ પડે છે. કાલે એક વૃદ્ધ કાકા ગાડી લઈને જતા હતા તો એમનાથી ગાડી કંટ્રોલ થઈને એને પડી ગયા, તો એમનો આ ખભાનો ભાગ ક્રેક થઈ ગયો. કાલે હોસ્પિટલ લઈ ગયા એમને.
આ બ્રેકિંગ ન્યૂઝ સાથે ડીટીવી ન્યૂઝ તમને દાહોદના દરેક મહત્વના અપડેટ્સથી વાકેફ રાખશે. વધુ સમાચારો માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને નોટિફિકેશન બેલ દબાવો, જેથી દરેક મહત્વના સમાચાર તમારા સુધી પહોંચે. નમસ્કાર, ફરી મળીશું.